નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે કંઈ વિડીયો છે એમાં ખાસ કરીને કપાસ કરતા ખેડૂતો માટે ઉપરથી જે પોષણ આપવાનું છે એની વાત કરવાની છે. મિત્રો, વધારે વરસાદ પડવાના લીધે અથવા તો જે કાંઈ જીવાતનો એટેક આવેલો હશે એ ખેડૂત મિત્રોને કપાસની હાઇટ વધવાનો પ્રોબ્લેમ છે કે કપાસ એનો વધતો નથી. તો આવી પરિસ્થિતિમાં ખાસ આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીનો જે પહેલા નંબરનો ન્યુટ્રિયન સિરીઝનો ગ્રેડ છે સ્ટાર્ટર, એની ભલામણ કરવામાં આવે છે. મિત્રો, સ્ટાર્ટર ગ્રેડ શા માટે સ્પ્રે કરવો? તો કે મિત્રો, સ્ટાર્ટર ગ્રેડ છે એની અંદર અગિયાર ટકા નાઇટ્રોજન છે, છત્રીસ ટકા જેટલો પ્યોર ફોસ્ફરસ રહેલો છે તથા ચોવીસ ટકા જેટલો પોટાશ રહેલો છે. મિત્રો, એનપીકે રહેલા છે, સાથે સાથે પાંચ જેટલા માઇક્રોન્યુટ્રિયન્ટ છે ઈડીટીએ ફોર્મની અંદર, જેવા કે કોપર છે, ફેરસ છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે અને ઝીંક છે, કે જે કપાસને અથવા તો કોઈ પણ પાકને વૃદ્ધિ અને વિકાસ કરવા માટે ખૂબ જ અગત્યના છે. મિત્રો, સાથે સાથે સ્ટાર્ટર ગ્રેડ એ ઇઝરાયલમાં આવેલી બેન ગુરિયન વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકોએ પ્રસ્થાપિત કરેલી જે ફર્ટિવોન્ટ નામની ટેકનોલોજી છે એને આધારિત બનાવેલો ગ્રેડ છે. મિત્રો, સ્ટાર્ટર ગ્રેડની અંદર એનપીકે, ઈડીટીએ ફોર્મની અંદર પાંચ માઇક્રોન્યુટ્રિયન્ટ, સાથે સાથે સ્ટીકર, સ્પ્રેડર, હ્યુમેક્ટન્ટ અને એડ્ઝ્યુવન્ટ ટેકનોલોજી રહેલા જ છે. મિત્રો, આપણે જ્યારે સ્ટાર્ટરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે સ્ટાર્ટરની અંદર પ્યોર છત્રીસ ટકા જેટલો ફોસ્ફરસ આવેલો છે. એ ફોસ્ફરસ શું કામ કરશે? તો કે મિત્રો, આ જે ડાળી નીકળે છે કે જેની ઉપર ઝીંડવું લાગવાનું છે એ ડાળીનો વ્યવસ્થિત રીતે વિકાસ કરે છે. મિત્રો, કપાસની અંદર સિમ્પોડિયા ડાળી હોય છે અને મોનોપોડિયા હોય છે. એમાં આપણું જે કંઈ ચાપખું બેસવાનું છે એ માત્ર ને માત્ર સિમ્પોડિયા ઉપર જ બેસશે. એટલે સ્ટાર્ટરની અંદર જે કંઈ છત્રીસ ટકા પ્યોર ફોસ્ફરસ રહેલો છે એ આવી જે કંઈ સિમ્પોડિયા ડાળી છે એનો વ્યવસ્થિત રીતે વિકાસ કરશે. અને સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે બે ડાળી નીકળતી હોય છે એની બે ડાળી વચ્ચેનું જે અંતર છે એ અંતર એકદમ વધવા દેશે નહીં. એટલે શું થશે? તો કે વધારેમાં વધારે કપાસની જે કાંઈ ડાળી ફૂટશે એ સારામાં સારી રહેશે અને વ્યવસ્થિત રીતે એના સ્ટેજ પ્રમાણે એનો ગ્રોથ કન્ટિન્યુ જળવાઈ રહેશે. મિત્રો, સ્ટાર્ટર ગ્રેડ છે એ યુનિક પેટન્ટેડ ટેકનોલોજી દ્વારા લેબની અંદર તૈયાર કરેલો ગ્રેડ છે કે જેને તમે લગભગ બધી સારી ટેકનિકલ જંતુનાશક દવા હોય, જે કાંઈ ટેકનિકલ ફૂગનાશક દવા હોય, કોપર અને સલ્ફરયુક્ત રસાયણોને બાદ કરતા તથા જે કાંઈ સારી ટેકનિકલ પીજીઆર પ્રોડક્ટ હોય એની સાથે ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમે જ્યારે આ દવા સાથે સ્ટાર્ટરનો ઉપયોગ કરશો એટલે જે પંપની અંદર સોલ્યુશન બને છે એ સોલ્યુશનનો પીએચ પણ ડાઉન કરી દેશે, જેથી કરી અને આ ગ્રેડની સાથે તમે જે કાંઈ દવા વાપરેલી હશે એનું રિઝલ્ટ પણ વધારવા માટે આ ગ્રેડ સક્ષમ છે. તો મિત્રો, ખાસ કરીને કપાસની અંદર આ સ્ટેજે કે જેને વ્યવસ્થિત રીતે હાઇટ નથી, હજી જે ખેડૂતોને હાઇટ વધારવાની છે એના માટે ખાસ સ્ટાર્ટરની ભલામણ કરવામાં આવે છે અને પંદર લીટરના પંપની અંદર સોથી એકસો પચાસ ગ્રામ નાખી અને સ્પ્રે કરી શકો છો. અસ્તુ.